આ ઘટનામાં હકીકત એવી છે કે પાટણ જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓ જેવા કે ઘરફોડ ચોરીઓ, જેને અટકાવવા માટે તથા બનેલ ગુનાઓ શોધી કાઢવા માટે બોર્ડર રેન્જના આઈજીપી ચિરાગ કોરડિયા સાહેબ, પાટણ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી વી કે નાઈ સાહેબે એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાકેશ સોનાગર સાહેબને સૂચના આપેલ કે બનેલ ગુનાઓ છે એ શોધી કાઢવા. જેનું અનુસંધાને એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીએ અલગ અલગ ટીમો બનાવી અને હ્યુમન સોર્સ તેમજ ટેકનિકલ એનાલિસિસથી આ ગુનાઓ શોધી કાઢવા માટે પ્રયત્નશીલ હતા. દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ડીસા નજીક આવેલ વેળાવાપુરા તથા સમો ગામના ઈસમો એ આ ઘરફોડ ચોરીઓને અંજામ આપેલો હોવો જોઈએ. જેના અનુસંધાને આ જે શકમંદ છે તેમને એલસીબી કચેરી લાવી, જેમાં જાદવ મુકેશસિંહ વેળાવાપુરા, જાદવ અર્જુનસિંહ, જાદવ પંકજસિંહ અમરાણીપુરા, ઠાકોર સુરેશજી રહે લાલપુર, આ ચારેયને હસ્તગત કરવામાં આવેલ છે અને આમની યુક્તિ પ્રવૃત્તિથી પૂછપરછ કરવામાં આવેલ. તેઓ કાકોશી પોલીસ સ્ટેશનમાં આવેલ ઠાકરાસણ ગામની પ્રાથમિક શાળા તથા સિદ્ધપુર પોલીસ સ્ટેશનની હદમાં આવેલ કનેસરા ગામની પ્રાથમિક શાળામાં કુલ બે વખત એમ ત્રણ ઘરફોડ ચોરીઓને અંજામ આપી અને જે વિદ્યાર્થીઓના શિક્ષણ માટે ઉપયોગમાં લેવાતા કોમ્પ્યુટર અને જે સીપીયુ, મોનિટર્સ, વેબકેમ વગેરેની ચોરી કરેલ. અને આ ગુનામાં અત્યાર સુધી ચાર આરોપીઓ છે એ કાકોશી પોલીસ સ્ટેશન ખાતે ધરપકડ કરવામાં આવેલ છે અને જાદવ જબ્બરસિંહ અને જાદવ લીલુસિંહ રહે અમરાણીપુરાવાળા આ ગુનામાં સહ આરોપી તરીકે એમના નામ ખુલેલ છે અને બંને વોન્ટેડ છે. મેં કહ્યું એ પ્રમાણે ઠાકરાસણ ગામનો તથા કનેસરા ગામના બે ગુના એ ત્રણ ઘરફોડ ચોરીના જે પ્રાથમિક શાળામાં બનેલ હોય તે ગુનાઓ ડિટેક્ટ થયેલ છે અને અત્યાર સુધીમાં કુલ 4,37,500નો મુદ્દામાલ આરોપીઓ પાસેથી રિકવર કરવામાં આવેલ છે.